અને આ બાજુ અમારે વેદુભાઈ આજે જાગી જશે, પણ ફોન લીધો નથી, કેમ કે એને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી. તો આપણે જો આયોજન થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ થયા ને અહીં આ બધું કરી નાખ્યું છે. માતાજીને દીવબત્તી થઈ ગઈ છે. અને આ બાજુ અમારે વેદુભાઈ આજે જાગી જશે, પણ ફોન લીધો નથી, કેમ કે એને ભાઈએ છે ને નાખી દીધો છે કાનમાં ડાયમંડ. હા, તે જઈ જવાનું છે દવાખાને અને એનો આજે છે બર્થડે. કા વેદુ, શું લાવવાનું છે? કેક લાવવી. એનો બર્થડે છે અને એને લાવવી છે કેક, પણ એ ભાઈએ છે ને કાનમાં નાખી દીધેલો છે ડાયમંડ, થાળીઓમાં લગાડવાનો ડાયમંડ. લઈ જવાનો છે દવાખાને. કાં જાવ ને દવાખાને? કેમ કરતા નાખ્યો ડાયમંડ કાનમાં? હે, તો એને તૈયાર થઈ ગયા છે. કેમ વેદુભાઈ? નવા કપડાં પહેરી લીધા છે ને આ બાજુ થાય છે તૈયાર. આપણે જવાનું છે વેદુભાઈને દવાખાને કાનમાંથી ડાયમંડ કઢાવવા. કા વેદુ, કાનમાં વેદુભાઈ તૈયાર થઈ ગયા છે. કા વેદુ, બધું તૈયાર થાય છે.
કામ વધારે તૈયાર થાવ.
વેદુભાઈને લઈ જવાનો છે દવાખાને. એને છે ને આજ બર્થડે છે, પણ એ કાલ છે ને કાનમાં ડાયમંડ નાખી દીધો.
બડે મરી જાય.
તે છે ને એને પીને પીને કાઢતા ને તે ઊંડો વી ગયો છે. હવે લઈ જાવ તો દવાખાને. આપણે અહીંયા થઈ ગયા છીએ તૈયાર. વેદુભાઈ તૈયાર થઈ ગયા. કેમ વેદુભાઈ?
રંબા આવી ગયા. જો જો, એના કોઈ લાગે કાન દુખે છે એવું લાગે કઈ? હે વેદુ, કાન દુખે એવું લાગે છે? હે, હા પાડે છે. તો માર્કેટ, શાકભાજી ને એવું બધું મળે. હાઈવે રોડ હે. હું ક્યાં કંઈક બોલે છે, કઈ સમજાતું નથી. હું કેસ કોણ ખબર. ભગવાનના દીવાબત્તી પણ થવા માંડે છે. વેદુભાઈ બેસી ગયા છે. અમે કેસ લખવા વાળા છે. મેડમ આવવાના છે કે આવ્યા નથી, કારે આવે કોણ ખબર. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દવાખાને. દવાખાનું પણ ખુલી ગયું છે. મેડમ પણ આ વખતે આવવાના છે. તો અહીંયા બાપ દીકરો રમવા મળ્યા છે. ક્યારે મેડમ આવે કોણ ખબર. તો ચાલો, મેડમ આવવાના છે.
તો પેશન્ટ આવવા માંડ્યા. તો ચાલો, આપણે આગળ મેડમ આવી જશે. ત્યાં સુધી આપણે આ દવાખાનું, ત્યાં સુધી આપણે મેડમની વાટ જોઈને બેસીએ. અહીંયા ઊભા રહ્યા. મોટું હું દેખાય. તો હમણાં આગળ મેડમ આવી જવાના છે. આ કંઈક દવાખાનું છે. અહીંયા ફાઇલ કઢાવવાની. આ છે દવાખાનું. અમે કંઈક દુકાન છે દુકાન. એ કઈ દવાખાનું છે? હે, તો એના સાંભળીના ડૉક્ટર છે અને અહીંયા કાનના ડૉક્ટર છે. અહીંયા મોઢાના, આવડા કાનના, ઓલા છે એ ખોલે છે એ સાંભળીના, કોઈને વાસર તે શું હોય. અને અહીંયા મારે બાપ દીકરો રમવા મળ્યા છે. અને આ છે બહારનું વાતાવરણ. તો આમ કામરેજ ગામ ચોકડી. તો હજુ કાંઈ મેડમ આવ્યા નથી. મેડમની રાહ જોઈને બેઠા છે. હજી મેડમ કંઈ નથી આવ્યા. તો આપણે અહીંયા ઘડીક બેસીએ, વાટ જોઈએ.